કે આ નીતિનભાઈ પટેલ છે એ મુસ્લિમોના નામની માળા કરતા લાગે છે. મુસ્લિમો, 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 મુસ્લિમો. આને પીઢ રાજકારણી કહેવાય કે આને શું કહેવું એ શબ્દો આજે મારી પાસે નથી. કડી ખાતે યોજાયેલ ચેટીચાંદ પર્વ નિમિત્તે સિંધી સમાજના એક કાર્યક્રમની અંદર પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે એક વિવાદાસ્પદ નિવેદન કર્યું. આ નિવેદનની અંદર નીતિનભાઈનું કહેવાનું એવું છે કે આ મુસ્લિમોનું ભૂત અનેકવાર ધૂણે છે અને ફરીવાર ધૂણ્યું છે. એક બીજી વાત એમણે એ કરી કે ઘણા ખરા મંદિરોને પાડી અને મુસ્લિમોએ મસ્જિદ બનાવી છે. આ બાબતે મારું એવું માનવું છે કે આ નીતિનભાઈ પટેલ છે એ મુસ્લિમોના નામની માળા કરતા લાગે છે. મુસ્લિમો, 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 મુસ્લિમો. કારણ કે જે તમારું ઇનપુટ હોય એ જ આઉટપુટ નીકળે. એક વાત નથી સમજાતી કે આ માણસ આટલા જવાબદાર નાયબ મુખ્યમંત્રી જેવા પદ ઉપર આટલો સમય રહેવા પછી આ કોમી વૈમનસ્ય ફેલાય એવી અને જે વાતોના ભૂતોના ભવિષ્ય જેનું કોઈ અસ્તિત્વ જ નથી, આ પ્રકારની વાતો કરી અને બે કોમની વચ્ચે ખાઈ ઉત્પન્ન થાય આવા આમના પ્રયત્ન છે. નીતિનભાઈ પટેલને મારે કહેવાનું છે કે તમે તમારો જન્મ થયો ત્યારથી લઈને આજ સુધીમાં ગુજરાતની અંદર એક એવું મંદિર બતાવી દો કે જેને તોડીને આ મસ્જિદ બની હોય. બીજી વાત એ છે, અત્યારે વાત કરવાના વિષયો ઓછા છે અને જો તમારી પાસે વિષયો ન હોય તો હું તમને આપું. ગુજરાત રાજ્ય ભૂખમરાની અંદર કેટલામાં નંબર ઉપર છે એની ઉપર વાત કરો, શિક્ષણમાં કેટલા નંબર ઉપર છે એની ઉપર વાત કરો, કેટલા વિદ્યાર્થીઓ ઉપર કેટલા શિક્ષકો છે આની ઉપર વાત કરો, એક માથા દીઠ કેટલું લેણું છે આના ઉપર વાત કરો. આ વાત તમારાથી ન થાય, કારણ કે થાય તો ગુજરાત મોડલનો ફુગ્ગો આખો ફૂટી જાય. અને જ્યારે આજે આ ઈદના દિવસે સોગાતે મોદી કરી અને ભારતીય જનતા પાર્ટી મુસ્લિમોને રીઝવવા માટે કરીને કીટ આપવા નીકળી છે, મીઠાઈઓ આપવા નીકળી છે, તેવામાં આ તમારો જે બફાટ છે આને બહુ બારીકાઈથી સમજો, કારણ કે તમે જે દેશની અંદર રહ્યો છો એ દેશમાં લોકશાહી છે. તમામ ધર્મના નાગરિકોને અહીંયા સમાન નાગરિક અધિકાર મળેલા છે. તમામ ધર્મનું આદર, માન, સન્માન જાળવવું એક સુશાસનની નિશાની છે. પણ સુશાસનને તમારે શું લેવા દેવા? તમારે તો બે ફામ મનમાં આવે એવા બફાટ કરવાના અને એમાં જે મનમાં આવે એ બકી દેવાનું. આને પીઢ રાજકારણી કહેવાય કે આને શું કહેવું એ શબ્દો આજે મારી પાસે નથી. અત્યારે જ્યારે વિકાસની વાતો થાય છે, અત્યારે જ્યારે લોકો પોતે આવી કોઈ જ્ઞાતિ જાતિની બાબતોમાં પડવા નથી માંગતા, તેવા સમયે તમારા આવા નિવેદનોથી તમને જેણે આમંત્રિત કર્યા છે એ સમાજોને પણ ક્યાંક અસમંજસમાં મુકાવવું પડે છે. અને તમે જે વાતને કોઈ અસ્તિત્વ નથી આ પ્રકારની વાતો કરી અને બે લઘુમતીઓ અને બહુમતીઓ વચ્ચે એક જે ગેપ ઉત્પન્ન કરી રહ્યા છો.
સાચી વાત તો એ છે કે તમારે ખરેખર જાહેર કાર્યક્રમોમાં હવે જવાથી બચવું જોઈએ.
અને તમારે આ વાતને સ્વીકારી લેવી પડે. જો તમને કોઈ આમંત્રણ આવે તો તમારે કહેવું પડે કે મારી વાણી ઉપર કે મારી જીભ ઉપર મારી બ્રેક નથી, હું મનમાં આવે એ બફાટ કરું છું અને એ બફાટથી ક્યાંક ને ક્યાંક તંદુરસ્ત લોકશાહીને નુકસાન છે. અને આપના નિવેદનમાં આપને એ પણ સમજવાનું છે કે જે બે રાજ્યોને ટાંકીને તમે વાત કરી છે કે એવું અમારે ગુજરાતની અંદર કરવું છે, એ બે રાજ્યના મુખ્યમંત્રીના નામ પણ આપ બરોબર નથી બોલી શક્યા. અને વાત છે અહીંયા મુસ્લિમોના ભૂતને ધૂણાવાની, તો ગંદી રાજનીતિ માટે કરી અને કોણ આ ભૂતને ધૂણાવે છે એ પણ બધા જાણે છે. આ જ વાત સાથે આપના ભાઈનું સલામ.